પ્લાસ્ટિક જાણે આપણા જીવનનો એક ભાગ બની ગયું છે. હોટેલ કે સ્ટ્રીટ ફૂડના પેકેજિંગથી લઈને ઘરમાં પણ પ્લાસ્ટિકનું પેકેજિંગ સામાન્ય છે. પરંતુ શું તમને ખબર છે કે તમે તમારા હાથે જ કેન્સરને આમંત્રણ આપી રહ્યા છો? જી હા, કેન્સર એક એવો જીવલેણ રોગ છે જેના ઘણા બધા પ્રકાર છે, જેમાંથી બ્રેસ્ટ કેન્સર સૌથી વધુ ગંભીર પ્રકારનું કેન્સર છે. હાલ બ્રેસ્ટ કેન્સરના એકથી લઈને ઘણા બધા સંશોધન કરવામાં આવ્યા છે, જેમાં ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. પેકેજ ફૂડ આઇટમ્સમાં સ્તન કેન્સરના રસાયણો જોવા મળ્યા છે. જી હા, પેકેજિંગ માટે વપરાતા બ્રાઉન પેપર અને પોલિથીનના પેકેટમાં 200 જેટલા રસાયણો મળી આવ્યા છે, જેમાંથી 76 કેન્સર પેદા કરતા રસાયણો છે. આ અભ્યાસમાં જીવલેણ કાર્સિનોજેન્સ, ખોરાક સંપર્કમાં સામગ્રી અને પ્લાસ્ટિક મળી આવ્યા છે. આ અભ્યાસ મુજબ કાગળ કે પોલિથીનમાં પેક કરેલ ખોરાક શરીર માટે હાનિકારક છે અને તે કેન્સર માટે અસરકારક છે. જ્યારે ગરમ ખોરાક પેક કરવામાં આવે છે ત્યારે આવા રસાયણો તરત જ પેકેટમાંથી બહાર નીકળી ખોરાકમાં ભળી જાય છે અને તે જીવલેણ અને કેન્સરકારક હોય છે. આવા જ કન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.